પૂરગ્રસ્ત બનાસકાંઠામાં સરકારની રાહત વ્યવસ્થા, શંકરભાઈ ચૌધરી અને પરબતભાઈ પટેલના પ્રશંસનીય પ્રયત્નો. બનાસકાંઠા જિલ્લામાં આવેલા પૂરગ્રસ્ત વિસ્તારોમાં ગુજરાત સરકારે તાત્કાલિક ધોરણે સૂકા ઘાસની પૂરતી વ્યવસ્થા મોકલતા પશુપાલકોને મોટો હાશકારો અનુભવાયો છે. આ સમગ્ર કામગીરીમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી તથા પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલની ભૂમિકા પ્રશંસનીય રહી છે. બંને લોકપ્રિય નેતાઓએ બનાસકાંઠાના ખેડૂતો અને પશુપાલકોની પીડા સરકાર સુધી પહોંચાડી હતી અને તાત્કાલિક સહાય ઉપલબ્ધ થાય તે માટે સતત પ્રયત્નશીલ રહ્યા હતા. શંકરભાઈ ચૌધરી હંમેશા જનકલ્યાણ માટે જાણીતા નેતા છે. પૂર જેવી વિકટ પરિસ્થિતિમાં પણ તેઓ લોકોની વચ્ચે પહોંચી તેમના પ્રશ્નો સાંભળ્યા અને તાત્કાલિક રાહત સામગ્રી પહોંચાડવામાં આગેવાની લીધી. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે પણ ગ્રામજનોમાં હિંમત જગાવી અને સરકાર સાથે સંકલન કરીને તાત્કાલિક મદદ પહોંચે તે સુનિશ્ચિત કરી. તેમની સેવા ભાવના અને સંવેદનશીલતા ગ્રામજનો માટે પ્રેરણાદાયી રહી છે. ગ્રામજનોમાં એક જ અવાજ સંભળાઈ રહ્યો છે કે શંકરભાઈ ચૌધરી અને પરબતભાઈ પટેલ જેવા નેતાઓના લીધે જ બનાસકાંઠા પૂર જેવી આપત્તિ પણ એકલો નથી. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
માટે ઘાસચારાની મોટી વ્યવસ્થા કરાઈ છે. 27થી વધુ ગાડીઓ અત્યારે રવાના કરાઈ છે. શું કહેશો?
લગભગ 47થી વધારે થઈ ગઈ છે. હું આભાર માનીશ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સરકારનો કે એમણે અહીંયા આવ્યા ત્યારે એક જાહેરાત કરી હતી કે ઘાસ માટે પણ વ્યવસ્થા અમે કરીશું. અહીંના લોકોની એક માગણી હતી કે ગાય ભેંસ માટે ખાસ સૂકું ઘાસ મળે, કેમ કે ઘણું બધું ઘાસ પલળી ગયું હતું. તો આજે થરાદ તાલુકાની અંદર આપ જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં ટ્રકો આવી છે અને આ ઘાસ દરેક ગામ સુધી પહોંચાડવા માટેનું આગળ વધારી રહ્યા છે. પશુ માટે ખૂબ ઉપયોગી થશે. આ વિસ્તારમાં બહુ મોટી સંખ્યામાં ગાયો છે અને ગૌ માતા રાજી થશે.
આજે ગામ ઝરણા, તાલુકો સુઈગામ, અમારા ગામમાં ઘાસ વિસ્તરણ કરવામાં આવ્યું છે તંત્ર તરફથી અને સારી એવી કામગીરી છે. સારા ગામનો સંતોષ છે. ઘાસનું વિસ્તરણ બહુ સારી રીતે થાય છે. ટ્રેક્ટર, ટોલી એક આ માથે દરેક સમાજના દરેક આગેવાનો, દરેક માણસો પોતપોતાની રીતે સ્વતંત્ર પશુ છે એના પ્રમાણે દરેકને ઘાસ આપવામાં આવે છે અને દરેક લઈ જાય છે. અને તંત્રનો ખૂબ આભાર, સરકારનો ખૂબ આભાર અને ધન્યવાદ. અને આવી સહાય મળે તે લોકોને ખૂબ ઈચ્છા છે.
ગામ ઝરણા, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા. હું ઝરણા સરપંચ શ્રી બાબા કાનજીભાઈ ભીખાજી રાજપૂત. તંત્રનો ખૂબ ખૂબ આભાર સેવા બદલ.